ની અંદર સતત હતો ચાલુ, તો કાલે કેટલી સંખ્યાએ પ્રસાદ લીધો છે?
કાલે બપોરે અંદાજિત 11,000 11,500 પબ્લિકે જમણવાર અહીંયા કર્યો છે અને સાંજે 17-18 હજાર પબ્લિકે અહીંયા પ્રસાદ લીધો છે.
હવે આજનો દિવસ અને કાલનો દિવસનું કેવું આયોજન છે?
આજના દિવસનું આજે લગભગ અમારો અંદાજ છે કે બપોરે 20,000, સાંજે 25,000નો આસપાસ પબ્લિક આવશે, એટલું આયોજન છે.
કાલે માતાજીની મૂર્તિની પ્રતિષ્ઠા પૂરી થશે, બપોરે લાડુ અને જમણવાર હશે. વ્યવસ્થા આના રહેશે, સ્વયંસેવકો આના બધા ગામના પટેલો જ છે, કોઈ બહારનું નહીં.
એવું કહેવાય છે કે કોઈ પણ આયોજનની અંદર જ્યારે પાટીદાર જ્યારે કોઈ મેનેજમેન્ટ કરતો હોય ત્યારે એમાં જોવાનું કંઈ આવતું નથી. આટલી સારી સંખ્યાની અંદર જ્યારે આટલા લોકો આવે જાહેર આમંત્રણમાં, તો પણ એમને કોઈ અગવડ ન પડે એવી રીતે આયોજન કરવામાં આવે છે. હવે રાતનું કોઈ આયોજન હોય છે?
આ રાત્રે સુધી બે ટાઈમનો
હા, રાતનું છે ને, રાતનું તો આયોજન. હા, આજે નાટકનું આયોજન રાખેલું રાત્રે.
રાતે નાટક કાલ ગરબા હતા.
સાંસ્કૃતિક પ્રોગ્રામ. અને બધા સાહેબ દિલથી કામ કરે, એક આપણું પોતાનું સમજીને જ કામ કરીએ બધું.
કાલે રાસ ગરબાનો પ્રોગ્રામ સાગરભાઈ પટેલનો અને આજે નાટક છે.
બરોબર. નાટકનું નામ શું છે?
દીકરી મારી લાડકવાઈ.
ખૂબ સરસ, વિષય પણ જોરદાર છે. નાટકનું નામ છે દીકરી મારી લાડકવાઈ. ખરેખર આ પણ જોવા જેવું છે. તો ખરેખર નાગલપુરના દરેક પાટીદાર યુવાનોને આ આવું સરસ મજાનું આયોજન કરવા બદલ ગુજરાત ન્યૂઝ એમને ધન્યવાદ આપે છે. નમસ્કાર, નમસ્કાર.